પણ એ સાહેબ છે ને એ જેવી તેવી રીતે ગાળો બોલો, તમને કહું સાંભળો.
અરે ન બોલે ન બોલે, હું છું ને ભાઈ, બોલે તો પછી એને હું પણ ન બોલે.
પછી કે તારી માનો આમ ને તારી માનો તેમ ને એવી ગાળો બોલો, તમને કહું સાંભળી લો ભાઈ, હું હું બી બોલીશ તમને કહું.
તમે હા પણ તમે.
હા, સાગરભાઈ રાઠોડ બોલો સાહેબ?
જી હા, કોણ બોલો?
સાહેબ, તમારો નંબર એક વિડીયોમાંથી મળ્યો.
હા હા હા, કેમાંથી? યુટ્યુબમાં લઈ?
આ યુટ્યુબમાં પેલા દેવી પૂજકનું કોક બધું હતું ને,
હા હા હા.
એટલે મારે એક પ્રોબ્લેમ છે સાહેબ.
કોણ બોલો તમે વડીલ?
સાહેબ, હું એ ઝાલા જ બોલું છું.
દરબાર ઝાલા.
હા હા,
સરસ. તમારું નામ શું છે?
ભૂપનસિંહ એમ ઝાલા.
આખું નામ વડીલ, આખું દેવું પડે તમે.
ભૂપન ભૂપનસિંહ મદારસિંહ ઝાલા.
ભૂપતસિંહ મદારસિંહ ઝાલા. કયું ગામ?
ઉત્તર ગુજરાતમાં લાગે, જિલ્લો પાટણ લાગે છે,
જી.
તાલુકો સરસ્વતી
બરોબર
અને મોટા નાયતા કરીને ગામ નામ ગામ છે મારું.
બરોબર બરોબર.
એક વ્યક્તિ મારા જોડેથી ગાડી લઈ ગયો, દસ મહિના થયા છે, હપ્તા નથી ભરતો.
કઈ ગાડી લઈ ગયા છે?
ઈકો સાહેબ. મેં એને મને આપણે પેલું કોર્ટમાં ને શું નોટરી કરી આપી છે.
હા હા હા, નોટરી તમે લખાણ આપ્યું હોય.
લખાણ કોર્ટમાં નોટરી કરી આપી, લખાણ આપી તે છતાંય મારું વારંવાર વારં કહેવા છતાં હપ્તા નથી ભરતા. ને હું પોલીસ સ્ટેશનમાં અહીંયા મારા તાલુકો સરસ્વતી લાગે ને
હા,
ત્યાં ગયેલો, પણ એ જમાદાર એ વખતના હતા કે તમે ગાડી વેચી મારા હપ્તા અમારે ભરાવાના, એવી વાત થયેલી મારા જોડે.
એટલે ગાડી તમે વેચી બરોબર?
મેં વેચી એટલે મને મારા છોકરાને એક્સિડન્ટ થયેલું, વધતા ગાડીનો થોડો ખર્ચો આવી ગયેલો, એટલે મેં ગાડી કે તું રેગ્યુલર હપ્તા ભરજે.
હા,
અને એમાં એક જામીન છે.
હપ્તા તમારે ચાલુ હતા ગાડીના?
આ ગાડીના મેં કમ્પ્લીટ હપ્તા ભરીને, મેં ચાલુ હપ્તા ભરીને આપી હતી,
હા,
પણ એમણે દસ ચડાવી દીધા છે. અથવા બેંક વાળા મારા જોડે ઉઘરાણી કરે છે, નોટરી મારા જોડે પડી છે સાહેબ.
તમારા નામે ગાડી તમારા નામે છે ને?
આ ગાડી મારા નામે જ છે,
હા, તો બેંક વાળા તમારા નામે જ આવે ને એમ.
એટલે મારા નામે જ આવે. વત્તાજી એક બીજો વચ્ચે જામીન થયેલો હતો ને સાહેબ,
હા,
એને કે તું આરસી બુક આપ કે હું બે મહિનામાં એમના નામે લોન કરાવી નાખીશ. એ જામીન મારા બાજુના ગામનો જ છે.
પણ તમારે જામીન તો એ તમારે આરસી બુક તમે દીધી ને તો તમારે બેંકમાં દેવાય ને, બેંક વાળા તો ભાઈ એનો લોન કરાવી દે ને બેંકમાં.
અત્યારે પણ બિલકુલ એને લોન કરાવીને મારા પર નાખી દીધો.
હે, અવાજ કપાય તમારો. હાલો, તમારો અવાજ કપાઈ ગયો, અવાજ કપાઈ ગયો.
હા બોલો.
સાહેબ.
હા, અવાજ કપાઈ ગયો એમ કહું, બોલો.
હા, હવે આવે છે સાહેબ?
હા, હવે આવે છે, બોલો.
એટલે હવે શું કરવું એમ?
હવે તમારી જે ગાડી લઈ ગયો એ ભાઈનું નામ શું છે?
એનું નામ છે, નંબર છે, મારો નંબર બ્લોકમાં નાખી દીધો. જે જામીન છે એણે પણ મારો
તમારો ભલે તમારો નંબર, જામીનનો નંબર મને, શું નામ છે જામીનનું નામ?
જામીન નામ દશરથજી,
દશરથજી આખું નામ હોય એનું કાંક બોલો.
દશરથજી મોગજીજી કરીને છે. હું આખું જોઈને પછી સાહેબ તમને મોડા કોલ કરું તો ચાલે?
ચાલે. ને જે આપણે જે આ તમારો જે ગાડી ઇકો ગાડી લઈ ગયો છે, તમે તમે નોટરી કરીને આપ્યું છે, વેચ્યું છે, એ એનું નામ શું છે એ ભાઈ લેવા વાળાનું?
હા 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 એનું રમેશ મોગજીજી કરીને,
એ કે સમાજમાંથી છે?
એ દરબાર છે.
બરોબર. હવે તમારે શું કરવું છે?
હા,
આ તમારે ઇકો ગાડી તમારા હપ્તા કેટલા તમારા માથે ચડી ગયા?
દસ ચડાવી નાખે, હપ્તો ભરતો નથી. હામો મારા બ્લોક નંબર નાખી દીધા એમ.
દસ હપ્તા ચડાવી નાખ્યા છે.
મને નંબર બીજા હપ્તાથી મારો નંબર બ્લોકમાં જ નાખી દીધો છે.
બરોબર બરોબર. હવે તમે છે ને એ નોટરી જે કરેલું છે ને, તો
હમ હા, તો સાહેબ તમને વોટ્સઅપ કરું.
હા, એ બધું વોટ્સઅપ કરો મને. અને બીજા નંબર મારી વાત સાંભળો તમે. એ જે આજે ભાઈ શું નામ કીધું તમે જે ગાડી લઈ ગયો એનું નામ?
હા હા, રમેશ મોગજીજી.
હા, રમેશભાઈ નો મારા નંબર મોકલો, એટલે રમેશભાઈ નું વાત કરી લો ને પછી તમે જે સ્ટેશને જઈને મને ફોન કરો, એટલે હું એ જે તમારા નામે ગાડી છે ને એ તમે આરસી બુક ને બધું લઈને જાઓ ત્યાં, અને તમને એનો કબજો તમારી પાસે સોંપાવવાની એની પાસે માંગણી કરો.
હા, તો પછી સાહેબ એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાના કહું, પછી અહીંયા ના માને તો હું તમને કોલ કરું.
મારી વાત સાંભળો તમે.
હા
આ વીડિયો તમારે વાયરલ કરવાનો છે?
હા, તો કમ્પ્લીટ સો ટકા.
હા, તો મંજૂરી છે ને તમારી?
હા, મંજૂરી સો એ સો ટકા.
હા, તો એ ભાઈનો નંબર મોકલો, પછી હું વાતચીત કરી લઉં, પછી તમને હું ગાડી જો આમ જો વાતથી આપી દે તો વાંધો નથી, નકર હું પોલીસ કમ્પ્લેન કરાવીએ આપણે એમ. જો હું ફોન ફોન કરું જો તમને મળી જતું હોય તો કઈ કરવું નથી, હું એમ કઉ છું.
હા તો સાહેબ, હા હા ના, તો મારે વિડીયો વાયરલ કરવો જ છે.
આ વિડીયો વાયરલ હું કરી દઉં, પણ જો ફોનથી તમારું મળી જતું હોય, પતી જતું હોય તો તો અહીંથી હું અહીંથી કરી દઉં છું, બરોબર?
હમ હમ
વાત કરી લઉં એની યાર. તમે એ ભાઈનો નંબર મને મોકલી દો, જે ગાડી તમે નોટરી કરેલું છે ને, અને દસ મહિનાના હપ્તા તમારા દસ હપ્તા સડી ગયેલા છે.
હા હા હમ હમ
ગાડી કેટલાનું મોડલ છે ઇકો?
અઢાર.
બે હજાર અઢાર નું મોડલ છે.
હમ
નવી જોડાવી હતી તમે?
ના, મેં સેકન્ડ હેન્ડ જ લીધી હતી. મેં દસ,
એટલે કેટલા ઓનર છે આજે એની પાસે છે? કેટલા ઓનર નું છે?
મારી પાસે ત્રીજો હતો ને ચોથો ઓનર છે.
ચોથો ઓનર છે એમ ને?
હમ
હા હા હા. તો તમે એને કેટલામાં વેચી હતી ગાડી?
મેં ફક્ત ગેરેજનો ખર્ચો આપીને બે હપ્તા ભરીને છૂટી કરાવી હતી એમ.
તમે લીધી હતી કેટલામાં ગાડી?
મેં તો સાહેબ ડાઉન પેમેન્ટ પચાસ હજાર ભરીને લીધી હતી.
ગેરેજમાંથી સેકન્ડમાં લઈ?
ના, સેકન્ડમાં એટલે સામે પાર્ટી ને એમ.
બરોબર, પાર્ટી પાસે. પછી તમે આને કેટલામાં આપી ગાડી?
હા, મેં ફક્ત ગેરેજનો ખર્ચો ભરવા, એટલે શું કે સાહેબ મારે કે હપ્તા મારા પર ચડી ના જાય ને વત્તા એ કે લોન વાપરવા આપું એટલે હપ્તા ભરી જાય ને મારી ક્રેડિટ ન બગડે એમ.
હા હા હા, ને તમારું એક્સિડન્ટ થયું હતું એટલા માટે તમારે એ ગાડી વેચવી પડી એવું છું ને ટૂંકમાં?
હા, તે છતાં જે મને ગેરેજનો બાવીસ હજાર ખર્ચો હતો ને બે હપ્તા ચડ્યા હતા, તું મને કીધું આટલા ડાઉન પેમેન્ટ આપ, બે હપ્તાનો ને વત્તા ગેરેજનો ખર્ચો આ ભરી દે ને તું લઈ જા.
હા હા, કાંઈ વાંધો નહીં.
બાકી
હાલો, તમે છે ને મારામાં એનો નંબર નાખી દો વોટ્સઅપમાં, હું પછી વાત કરી લઉં, મારે એક બીજો ફોન આવે છે વડીલ.
હા તો સાહેબ વોટ્સઅપ પણ નાખો ને, તમારા વોટ્સઅપ નંબર આ જ છે ને?
હા જી જી.
એ સારું સાહેબ.
હા. હાલો.
હા હા બોલો.
હા, સુરેશભાઈ બોલો.
હા બોલો.
હું સાગરભાઈ બોલું મહુવાથી સાહેબ.
ક્યાંથી બોલો સાહેબ?
મહુવાથી બોલું ભાઈ.
હા બોલો.
આપણે ઓલા ભૂપતભાઈની ગાડી તમારી પાસે છે, ઇકો ગાડી,
ભૂપતભાઈની? હા હા,
બરોબર? ઇકો ગાડી છે એના.
ભૂપતભાઈ નાયતા.
હા, ના, આ દરબાર છે ને,
ભૂપતભાઈ નાયતા, હા સર સર આપણા જોડે જ.
બરોબર. હા, હવે એ ગાડીમાં, ઇકો ગાડીમાં એમ છે કે તમે હપ્તા દસ કક બાઉન્સ થઈ ગયેલા છે, તમને એને આપેલી ગાડી છે ને એને એમાં એમ છે કે એની શાખા જાય એમ છે, બરોબર?
હા બોલો. હા,
હપ્તા બાઉન્સ છે એમાં.
શું થાય?
હવે હપ્તા તમે બાઉન્સ કર્યા છે, હપ્તા તમે ભરતા નથી, બરોબર?
હા હા
તો એ હપ્તા બાઉન્સ તમે કર્યા છે, તમને નોટરી કરીને આપી છે ગાડી, બરોબર?
હા હા.
તો તમે હપ્તા ન ભરો તો શાખા એની જાય ને, ડાઉન થાય ને.
અચ્છા, હા હા.
તો તમે હપ્તા ભરતા નથી ને ગાડી એને કઈ જવાબ દેતા નથી, કઈ રીતનું છે ભાઈ?
તમારે પહેલાં દિવાળી પહેલાં તમારી જોડે વાત થઈ હતી? આપણે થઈ હતી વાત તમારે ફાઇનલ?
નહીં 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 નહીં, મારી જોડે મારી જોડે વાત નથી થઈ. હું કાર્યકર બોલું છું, સામાજિક કાર્યકર,
હા હા.
બરોબર? તો હવે એનું કઈ રીતનું છે કયો મને.
અચ્છા, એટલે તમે ફાઇનાન્સમાંથી બોલો છો, સામાજિક કાર્યકર બોલો છો?
સામાજિક કાર્યકર બોલું છું સાહેબ.
અચ્છા અચ્છા.
હા
એમાં એવું છે કે એ ગાડી આપણને ડાઉન પેમેન્ટમાં આપી હતી એમને, બરાબર છે?
હા હા હા
હલો. એમને ગાડી મને ડાઉન પેમેન્ટમાં આપી હતી.
હા
મેં એમને એક સિક્યુરિટી ચેક આપ્યો હતો મારો, બરાબર?
હા
હવે એમને મને ગાડી જ્યારે આપી ને ત્યારે એમની ગાડી ઠોકાઈ ગઈ હતી અને શોરૂમમાં પડી હતી.
હા
હવે એ ત્યાં ગાડી પચીસ હજાર ભરવાના હતા, એ મેં ભરી દીધા.
હા
પછી એમના બે હપ્તા ભરી દીધા. મને એમને એમ કીધું કે મારા બે હપ્તા ચડેલા છે,
હા
બરાબર? એટલે બે હપ્તા આપણે ભરી દીધા.
હા
પછી મેં ગાડી એક કરાવી, પછી મેં ફરીથી હપ્તાવાળાનો મારા પર ફોન આવ્યો, મને કે તમારા બે હપ્તા બાકી.
હા
હવે જોવડાવ્યું, બે હપ્તા બાકી, એટલે એમને ત્રણ હતા અને મને બે કહીને ગાડી આપી પહેલી વાર.
હા
એક હપ્તામાં જૂઠું બોલ્યા કે આ મતલબ, તે છતાંય મેં શું કીધું કે હપ્તો હું ભરી દઈશ, વાંધો નહીં.
હા
સાંભળજો મારી વાત.
હા હા
એમને એમ કીધું કે મારા બે હપ્તા ચડી ગયેલા છે. મેં કીધું કશો વાંધો નહીં, બે હું ભરી દઈશ. બે ભરી દીધા. બીજા મહિને ફરીથી ફોન આવ્યો હપ્તાવાળાનો કે તમારા બે હપ્તા ચડેલા. મેં કીધું સાહેબ એક જ ચડેલો છે.
હા
પછી મેં પેલા ભાઈને ફોન કર્યો, એમને કન્ફર્મ કરવા માટે બધાને પકડી લાવ્યા, એટલે કીધું કે હા એક હપ્તો બાકી તમે ભરી દેજો. મેં કીધું વાંધો નહીં, તો પછી ચલો હાલો એક હું ભરી દઈશ, તમે મને છેલ્લે વળતી આપજો.
હા
એ જે કરીને ગાડી રાખી.
હા
બીજા મહિને બીજો બે ત્રણ હપ્તા ચાર હપ્તા રેગ્યુલર ભર્યા મેં. પાંચ છ મહિના સુધી તમે જોવડાવી લો એ વખત હું તો કદાચ તમને તારીખ કદાચ તમને એમને બતાવી છે નોટરીમાં, તો તારીખ જોઈ લો.
હા
એ વખતના પાંચ છ મહિના સુધીના હપ્તા મારા રેગ્યુલર જ ભરેલા છે, બરાબર.
હા હા
પછી મારા થોડો પ્રોબ્લેમ થયો ફરીથી, એટલે મારો એક હપ્તો બાઉન્સ થઈ ગયો.
હા.
એટલે બે થઈ ગયા ફરીથી, ભૂલથી બેંકમાં બાઉન્સ કરી દીધો.
ભાઈ હપ્તા અત્યારે કેટલા બાઉન્સ થયેલા છે?
હપ્તા છ સાત જેવા બાઉન્સ થયા છે.
હા તો છ સાત એ બધા તમારે ભરવા પડે ને, ગાડી તમારે કબજામાં છે એટલે.
હા તો ભરી દેવાનું તો હું ક્યાં ના પાડું છું, હું લખાણ આપી દઉં એટલે ભરી દેશું.
તમે ચાલુ રાખો ને તમને વાત કરાવું.
કોની જોડે?
આવડા ભાઈ યારે જે ભૂપત.
પણ એ સાહેબ છે ને એ જેવી તેવી રીતે ગાળો બોલો, તમને કહું સાંભળો.
અરે નો બોલે નો બોલે, હું છું ને ભાઈ, બોલે તો પછી એને હું પણ નો બોલે
ભાઈ કે તારી માનો આમ ને તારી માનો તેમ ને એવી ગાળો બોલો, તમને કહું સાંભળી લો ભાઈ, હું હું બી બોલીશ તમને કહું.
તમે. હા પણ તમે શાંતિ રાખો, તમે ન બોલતા, એ હું ના પાડી દે ન બોલે, બરોબર?
ભાઈ અને ભાઈ એની ગાળો ખાવાની.
જી સાહેબ.
સુરેશભાઈ લાઈનમાં છે, ગેરશબ્દ ન બોલતા, બરોબર?
હા વાંધો નહીં.
હાલો, આ સુરેશભાઈ ભૂપતભાઈ વાત કરી લ્યો.
હલો.
હમ બોલો.
હા તો તમે આઠમનું કહેતા હતા કે હું પેમેન્ટનું પતાવી દે ને હપ્તા ભરી દે ને બધું, તો પેલા સાહેબ જોડે વાત કરી હતી, તમે કોઈ આયા નહીં.
એ સાહેબનો ફોન નહીં આવ્યો, પણ આ બીજા ભાઈનો ફોન આવ્યો મારા ઉપર.
હા તો બીજા ભાઈનો તો હા હા તો બોલો.
મેં એમને કીધું હા આપણે શું વાત થઈ હતી કે દિવાળી પછી દેવ દિવાળી આજુબાજુમાં આવી જજો. એ સાહેબ જોડે વાતચીત થઈ હતી આપણે, તો નવા સરથી નોટરી કરી દઈશું, નવા સરથી લખાણ કરી દઈશું, તમે પેલો ચેક નાખ્યો છે એનું લખાણ કરી દઈશું, હપ્તો કરી દઈશું.
હા હા
તો આપણે વાત થઈ ગયેલી હતી ને.
હા હા તો નવા સરથી તમે દીવ દિવાળી નક્કી ફાઇનલ આવી જાઓ ને કા સાહેબ સાઈડમાં મારા જોડે છે જ એમ.
હવ ના ના ભલે રહ્યા, આપણે તો ચોરી કરવાની છે, મારે બીક રાખવાની જરૂર છે એમ તો.
પણ ભૂપત, હાલો
હા તો મારે
સાહેબ મને કાયદેસર વેચાતી ગાડી આલી, મેં વેચાતી લીધી છે, તમારે ચેક નાખવાની કોઈ જરૂર જ નથી આના અંદર.
ભૂપતભાઈ.
ચેક પણ તમે ત્રણ હપ્તા ચડાયા ત્યારે મેં ચેક નાખ્યો હતો ને.
હા પણ
ત્રણસો નાખ્યા, બે નાખ્યા, બે ભરવાના ત્યારે તમે ચેક નાખી દીધો.
પણ મારી વાત સાંભળો તમે બે ભાઈ, મારી વાત સાંભળો તમે અત્યારે છે ને, તમે બે ભાઈ છે ને, હવે તમે એ બેઠક કરી અને તમે એ હપ્તા તમે બાઉન્સ છે એ ભરી ગયો, અને જે જે ચેક છે ને ભાઈ, તમે જે બાઉન્સ છેલ્લો ચેક છે ને એનો ભૂલથી ચેક છે એ નોટરી એની કરી નાખો, બરોબર?
હમ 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 હા
એટલે એ કમ્પ્લીટ થઈ જાય. એટલે આ ભાઈને પણ કમ્પ્લીટ થઈ જાય ને તમારે ભાઈ ગાડી છૂટી થઈ જાય ને તમારા તમારી શાખા ડાઉન ન થાય ઓલી લોનમાં.
હમ
ભૂપતભાઈ.
હા હા બરાબર છે સાહેબ એ તો.
હા, એટલે એ કરી નાખો કમ્પ્લીટ, બરોબર છે?
હમ.
હા, એ રીતનું ગોઠવી નાખો.
હા તો હા તો સાહેબ તમને એમને કહી દો કે દીવ દિવાળી પછી કઈ તારીખ મને ફાઇનલ કહો.
આ તારીખ દઈ ગયો ભાઈ ફાઇનલ, એ તારીખે ભેગા થઈ જાય.
દસ તારીખ આજુબાજુ આવી જજો એટલે. પણ સાહેબ હું શું કહું છું ખબર છે, હું બે વાર પાટણ આવી ગયો, આ ભાઈ આવતા નહીં.
એ ભાઈ તમે પાક ઉભા, મારી વાત સાંભળો, તમને ફોન કરશે એ બ્લોકમાં નહીં, મારી વાત સાંભળો તમે.
પાટણ એટલે મને ફોન કરવો જોઈએ, મારો નંબર એમને બ્લોકમાં નાખેલો છે.
દસ તારીખ છે ને, આજે કેટલી છે? પહેલી છે ને?
હા
દસ, હા, દસ દી, દસ તારીખે દસ દી છે, તો તમને ગાળો છે ને કે નકર પંદર તારીખે જાઓ તમે.
આજે પહેલી છે. હા હા તો કશો વાંધો પંદર તારીખે આવું સાહેબ, પણ હું કહું છું હું પાટણ બે વાર આવીને ગયો, પણ ભાઈ આવવા જોઈએ ને, આપણે આગળ કંઈ થવાનું નથી, ધણી વગર વાત ના થાય ને એમ કહું છું.
હા, ના ના, આવવું પડે, આવવું પડે. ના ના, કાંઈ વાંધો નહીં, હવે તમારું આ સુખદ સમાધાન કમ્પ્લીટ કરાવી દઉં છું, બરોબર છે?
સાહેબ સાહેબ એમાં સાહેબ એમાં શું છે સાહેબ ખબર છે?
હા,
એમણે આવીને શું કરવાનું, એમને ભેળા થઈને શું કરવાનું, પેમેન્ટ ભરવું ના હોય.
પણ એ બધું તમે ત્યાં છે ને લોન બેહાડો પછી કમ્પ્લીટ કરો, અને લોન જે છે કે નહીં તમારી ગાડીની, એ તમે હપ્તા બપ્તા ત્યાં જઈને તમે બેંક વાળા હારે વાત કરો.
બેંક વાળા જોડે નંબર એમને આપ્યો, બેંક વાળો કોન્ટેક્ટ કરે છે, ફોને નહીં ઉપાડતા બેંક વાળાનો હવે.
ભાઈ હવે ભાઈ દશરથભાઈ, શું નામ છે તમારું?
શું મારું નામ સુરેશભાઈ છે.
સુરેશભાઈ.
બેંકવાળા જોડે તો વાત થઈ હતી અમારા અઠવાડિયે પહેલાં,
હા
હા તો પણ હવે ફોન નથી ઉપાડતા, એમના જોડે વાત થઈ મારે.
બેંકવાળા જોડે વાતચીત થઈ હતી.
હા, પણ તમે છે ને હવે એને વાત વાત કરી લેજો, ભલે અત્યારે ન ઉપાડ્યો હોય અત્યારે સુધી, પણ વાત કરી લેજો.
હવે કોઈને મને ફોન નહીં કર્યો. Okay okay.